મને એવું લાગે છે હમણાં હું તમને બહુ બાંધીને રાખું છું, નહીં?
હમ.
તમને કે બાર એકલા જવા નથી દેતી, બહાર જાય તો કે છોકરીઓ સામું જોવા નથી દેતી, લાગે છે ને એવું?
હમ.
તો મેં એવું વિચાર્યું છે કે તમે કોઈ પણ એક છોકરીને લઈને બહાર જાઓ,
क्या बात कर रहे हैं?
એને ફરવા લઈ જાઓ, એને મૂવી જોવા લઈ જાઓ, એને લોંગ ડ્રાઈવ પર લઈ જાઓ, અને શોપિંગ કરવા લઈ જાઓ. લઈ જાઓ.
મસ્તી નથી કરતી ને?
ના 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 ના, જવાનું જ છે. મેં ચાર છોકરીઓ પસંદ કરી રાખી.
હું વાત કરીશ?
હા, એમાંથી ચાર માંથી એકને તમારે લઈને જવાનું જ છે, સો ટકા ફાઇનલ છે. જો એ ચાર છોકરીઓમાંથી એક તો હું, પેલી તો મને તો લઈ જાય ને, હું તમારી ફ્રેન્ડ કેવાઉં.
ચાર માંથી એક તું.
હા, એક તો હું, બીજી તમારા છોકરાની મમ્મી, ત્રીજી તમારી વાઈફ, વાઈફ ને તો લઈ જવી ને, અને ચોથી તમારા મમ્મી પપ્પા એટલે કે મારા સાસુ સસરાની વહુ.
મારે ક્યાંય જવું જ નથી.
અરે જવાનું છે, મેં આપણે કીધું તો ને, એકને તો તમારે સો ટકા લઈને જવાનું જ છે.
મારે ક્યાંય જવું જ નથી.
અરે એવું બંધન થોડું ચાલે.
નહીં, નથી જવું મારે ક્યાંય.
બાબુ, પાંચસો રૂપિયા દે ને.
તમારે પાંચસો રૂપિયા નું કરવા?
અરે હું પાંચસો રૂપિયા પેટ્રોલ પુરાવા જતો હતો ને, મેં કીધું હજારનું ભેગા પુરાઈ નાખું. પાંચસો રૂપિયા તે મને આપ્યા, બરાબર? પાંચસો રૂપિયા મારા પાકીટમાં હતા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અય તમને કહું, મને ક્યારની છાતીમાં બળતરા થાય છે,
હા તો પણ દવા લઈ આવાય ને.
પણ દવાથી નથી જાય એમ.
દવાથી જ જાય એવી કેવી બળતરા છે આની? ક્યારથી થાય છે બળતરા?
આ બાજુવાળા ભાભી પાંચ તોલાનું મંગળસૂત્ર કરાવી આવ્યા ને ત્યારથી બળે છે. જ્યાં સુધી તમે મને છે ને પાંચ તોલાનું મંગળસૂત્ર નહીં કરાવી દો ને ત્યાં સુધી આ બળતરા જવાની જ નથી. અય લગ્ન પેલા તમે મને કેવા નાટક જોવા લઈ જતા હતા, હવે કેમ નથી લઈ જતા?
લગન પછી તારા જ નાટક પૂરા નથી થતા, તને તંબુરો નાટક જોવા લઈ જાય? નાટક જોવા નહીં લઈ જતા, નોટંકી હારું.
હા હા, સારું સારું, હા આવજે. હા,
કોની હારે વાત કરતી?
મારા ભાઈ રે,
ઓહો, શું કહેતો હતો?
મારા ભાઈ છે ને સાઠ હજાર નું નવું ટીવી લાવ્યો.
ઓહો હો હો, સાઠ હજાર નું નવું ટીવી લાવ્યો? એવી તો બધી હું એમાં ખાસિયત છે?
મારા ભાઈ એમ કેતો હતો કે એ ટીવી છે ને લાઈટ વહી જાય ને તો ઓટોમેટિક બંધ થઈ જાય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
શું કરે વાલી?
વાસણ ને ગદગદિયા કરું, તમારે કરવા જ ગદગદિયા તો હાલો.
તું સમજે શું તારી જાતને? હે, તું છે કોણ? એક તો ગામમાં તને અમારા નામથી ઓળખે છે, પાછી હોશિયારી મારે છે. અને જઈ હોય તે અમારા મને ને મારા ઘરના બીવરાતી જ હોય, મારવાની ધમકી આપે. આ તો બધું સહન કરી લે એટલે હો, બાકી ક્યારની ફેંકી દીધી હોય તને. હા, આવું છે ને એલા ભાઈ, ભૂરો કેતો તો એની બૈરીને આવું કેવાતા છે એલા. હા, ના પાડી હતી મેં. અત્યારે બિચારો બેઠો દવાખાના પડ્યો હે. હા, હેરાન થઈ જાય ભાઈ, આવું ના કહેવાય એલા.
આ કેવા સંતરા લઈ આવ્યા છો? અડધા ખરાબ નીકળે છે.
તો હું શું કરું?
તો આખું ફાડીને જોઈને લેવાય ને પણ.
હા ભાઈ, આ બધું જોઈને જ લાવતા હોય અમે.
તો કેમ ખરાબ નીકળે છે?
જેમ તું નીકળી.
પપ્પા, જોઈને લઈ આવ્યો તોય ખરાબ નીકળે.
અય, આવું છે,
ફુગો.
આવું થયું.
ઉડી ગયો.
જો તું મને હવે હેરાન કરે ને તો આ ફુગાની જેમ જ હું તારી જિંદગીમાંથી ઉડી જાય.
હે, સમજાણું નહીં કે ફરીને કરીને બતાવો તો.
હું
હા, ફરીને કરીને બતાવો ને, કે સમજાણું નહીં. હવે ઉડીને બતાવો, બતાવો બતાવો, ઉડીને બતાવો હવે.
પપ્પા, મમ્મીને કોને બહુ મારે છે?
બોલ બેટા. જો મમ્મી તને બહુ મારતી હોય તો આપણે બીજી નવી મમ્મી લઈ આવું.
હવે સાનું મુના બેહોની, એક ખાલી નવો ડ્રેસ લેવાની વાત કરું તો ઝાડા થઈ જાય છે. નવી મમ્મી લાવવી છે.
વાલી, તને શું લાગે હું તારા પૈસા જોઈને ઘર જમાઈ બીનો? ના વાલી, હું તો તને જોઈને ઘર જમાઈ બીનો. તારા પૈસા મારે કાંઈ લેવા દેવાની, હું તો તને પ્રેમ કરું છું, તારા પૈસાને થોડો પ્રેમ કરું છું.
તો આ બાજુ જોઈને હું બોલો છો? મારા ડાસા સામું જોઈને બોલો ને. એ ભાત બનાવ્યા છે, હારે કઈ દાળ બનાવું?
બનાવી દે ને, તને જે મજા આવે બનાવી દે.
બોલો ની કઈ દાળ બનાવું, પછી નાટક ન કરતા.
અરે મારી વાલી, તને જે મજા આવે બનાવી દે ને, ખાઈ લે હું ભાઈ.
જોઈજે હો તો તાર પપ્પા કઈ બોલ્યા નથી, પછી જમવા ટાણે નાટક ન કરે.
આવ આમ ન હોય મારી વાલી.
હવે આ જ દાળ છે, ખાઈ લ્યો. મેં પેલા પૂછ્યું હતું ને તમને.
મિતુ,
પપ્પા, હવે એમાં કાંઈ ન થાય. મમ્મીએ પેલા જ પૂછ્યું તો હવે ખાઈ લો.
જસુ, પાંચ હજાર રૂપિયા પણ શોપિંગ કરવા જાઉં.
સારું ચાલ, ગૂગલ પે કરું છું ને.
ઓકે.
પણ પાંચ હજાર માં શું આવશે અત્યારે મોંઘવારી પ્રમાણે? એક કામ કર, દસ હજાર લેતી જા, તને જે ગમે ને જે મજા આવી લઈ લેજે. બરાબર?
ઓકે, સારું.
ઓકે.
क्या बात कर रहे हैं?
દસ હજાર દસ હજાર માં તું તારે લેવું હું આવશે બે વસ્તુ દસ હજાર માં. એક કામ કર, તું ક્રેડિટ કાર્ડ જ લેતી જા, જે ઘટે ને એમાંથી લઈ લેજે.
ના ના, એની કઈ જરૂર નથી, મારે બધું લેવાય જાય દસ હજાર માં.
અરે લગન ગાળો હાલે છે મારી વાલી, તને જે ગમી માર્કેટમાં સારી વસ્તુ આવી હોય લઈ લેજે.
અરે બહુ થઈ ગયા દસ હજાર.
તું ક્રેડિટ કાર્ડ લેતી જાની ભાઈ. હવે
સારું, હા લાવો.
અડધી રાતે શું લાવો? અડધી રાતે શોપિંગમાં ક્યાં જવું તારે? હોટલ એમ થારવાની? હા, અડધી રાતે ખર્ચા કરે.
એક વાત પૂછું?
પૂછ ને.
એક બાજુ એક કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય, તમે કોને પસંદ કરો? શું વિચારો છો? બોલો ને.
એક કરોડ રૂપિયા પસંદ કરું.
અમારી તો કઈ વેલ્યુ જ નહીં તો.
એક કરોડ માં તારા જેવી હત્તર આવી જાય. ઉચકાવીને આવા સવાલ પૂછો. અરે અપુ, પચાસ રૂપિયા દે ને, મારે અર્જન્ટ જરૂર છે. બે દિવસમાં તને પાછા આપી દે.
અરે એમાં પાછા આપવાના શું હોય? તમારા પૈસા એ મારા પૈસા, મારા પૈસા એ તમારા પૈસા. ઉભા રહી લેતા આવું. લે.
વાહ વાહ, આ પચાસ રૂપિયા હું તને બે દિવસમાં યાદ કરાવીને આપી દઈશ.
અરે વાલો, એમાં શું યાદ રાખવાનું હોય? તમારા પૈસા એ મારા પૈસા, મારા પૈસા એ તમારા પૈસા. રાખો ને.
क्या बात कर रहे हैं?
લે, પાકીટ તો રૂમમાં જ રહી ગયું લાગે.
જસ્મીન ને પચાસ રૂપિયા આપેલા છે, તે બે દિવસ પછી લેવાના છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
લે, તારા પપ્પાનો ફોન આવ્યો હતો.
તમને તકલીફ શું હે?
કેમ?
આ તારા પપ્પા ને મારા પપ્પા ની શું કરો? તમારા પપ્પા નથી?
પપ્પા એક જ હોય અને સસરા ને સસરા કહેવાય ને પપ્પાને પપ્પા કહેવાય. તું મારી વાત સાંભળ, મમ્મી પપ્પા છે એ છોકરાને કોઈ દુખી કરે, એને હેરાન કરે, જાણી જોઈને એનું ભવિષ્ય ખરાબ કરે?
ના ના, ના ના.
તો તારા પપ્પાએ એની બધી મુશ્કેલીઓ હતી, એનું બધું દુઃખ હતું, એ મારા ઉપર કેમ નાખ્યું?
અય, મમ્મીને કઈ સમજાવો ને, મને તો હારા હાહુ જ ન મળ્યા.
તમને તો આ પહેલેથી સ્ત્રીઓમાં પ્રોબ્લેમ જ છે. વહુ બને તો કે હાહુ હારા ન મળ્યા, તો હાહુ બનશે તો કે વહુ હારી ન મળી, દેરાણી બને તો કે જેઠાણી હારી ન મળી, અને જેઠાણી બનશે તો કે દેરાણી હારી ન મળી, ભાભી બને તો કે નણંદમાં કાંઈ લઈ લેવાનું નથી, નણંદ બને તો કે ભાભીમાં કાંઈ લઈ લેવાનું નથી. અને જો આ બધું સારું મળે ને તો છેલ્લે કે નોકરાણીમાં કાંઈ નથી. અને નોકરાણી ઇન કેસ સારી મળી જાય ને તો આખા ઇતિહાસમાં તપાસ કરી લેવી, બધાને ખબર છે એનો વર તો સારો ન જ હોય.
पैसा ही पैसा होगा।
ઓહો હો હો, તારી ભલી થાય, આટલા બધા રૂપિયા?
નવા વર્ષ ઉપર પગે લાગવાના મારા મમ્મી પપ્પાએ પાંચ હજાર રૂપિયા આપ્યા છે, અને ભાઈ બીજ કરવાના બે હજાર મારા ભાઈએ આપ્યા, અને બે હજાર મારા અંકલેશ્વર વાળા જીજાજી આપ્યા.
આ તો અડધા તો લાય.
ના હોય તો મારા મમ્મી પપ્પા ને મારા ભાઈએ આપ્યા છે, એ ન દઉં.
આ બધી ગાડી લઈને તો હું તારે ભેગો આવ્યો હતો.
હા તો એમાં શું થઈ ગયું?
અને મને ખબર વિના મારા પાકીટમાં જ કાઢ લે તઈ.
હા ઈ તો આપડા બે ના કહેવાય,
તો આ
ઈ મારા કહેવાય.
મારું મારા બાપનું, તારું મારું હયારું.
હા તો એમ જ હોય.